આરટીઓની બોગસ રસીદ બનાવી સરકારને ચૂનો ચોપડ્યો હોવાની ઘટના સામે આવી છે. સુરતમાં ટ્રાફિક પોલીસે ઝડપેલા વાહનો ત્રણ યુવાનો એક વર્ષથી બોગસ રસીદ બતાવી છોડાવી જતા હતા. જોકે આરટીઓમાં ભરવામાં આવેલા દંડની રસીદનો QR code scan કરતા ભાંડો ફૂટ્યો હતો. આ મામલે ટ્રાફિક જવાન દ્વારા સરથાણા પોલીસ મથકમાં ત્રણ ઇસમો સામે ફરિયાદ નોંધવામાં આવી છે.
ટ્રાફિક પોલીસનો જવાન જિગ્નેશ ગીરી, જગદીશ ગીરી સરથાણા ગોડાઉન ખાતે ફરજ ઉપર હાજર હતા, ત્યારે એક auto rickshaw number GJ 05 CV 2046 છોડાવવા માટે ત્રણ ઈસમો વિશાલ, ક્રિષ્ના અને સુનિલ આવ્યા હતા. જે પૈકી વિશાલે આરટીઓમાં દંડ ભર્યાની સ્લીપ રજૂ કરી અને તેની પાસે રિક્ષાના માલિક તરીકે સાબિતી માટે આરસી બુક અને આઈડી પ્રૂફની માંગણી કરતા તેઓએ રજૂ કરેલા આરસી બુક અને આધાર કાર્ડ જોતા ઓટો રિક્ષાના માલિક બીજા હોવાનું જણાયું હતું. જેથી તેને રિક્ષા સુપરત કરી નહીં અને રિક્ષા માલિકને રિક્ષા છોડાવવા આવવા માટે જણાવ્યું હતું. ત્રણેય ઇસમોની ચાલ ચલગત બાબતે શંકા જતા ટ્રાફિક જવાને તેની રીતે અંગત જાણકારી મેળવતા જાણવા મળ્યું હતું કે આરટીઓમાં દંડ ભર્યા અંગેની રસીદ અસલ હોય તો રસીદ ઉપર આપવામાં આવેલા QR code scan કરવામાં આવે તો આરટીઓના રેકોર્ડ ઉપર ડિજિટલ સ્લીપ જોઈ શકાતી હોય છે. જે મુજબ તેને auto rickshaw number GJ 05 CV 2046ના રજૂ કરેલા આરટીઓમાં દંડ ભરેલા સ્લીપ રસીદ ઉપર આપવામાં આવેલા QR code scan કરતા કોઈ વિગતો ખુલી નહીં. જેથી અન્ય એક ટુ વ્હીલરની રસીદની ઉપર આવેલા QR code scan કરતા તુરંત જ તે રસીદની વિગતો વાળી ડિજિટલ રસીદ જોવા મળી હતી. તેથી રિક્ષા નંબર GJ 05 CV 2046ના RTO દંડ ભર્યા બાબતે વધુ ખરાઈ કરવા ગોડાઉનના મોટર વ્હીકલ એક્ટ 207 મુજબ જમા લેવામાં આવેલા અને છૂટી ગયેલા વાહનો સંબંધે રજૂ થયેલા આરટીઓ દંડ ભર્યા અંગેની રસીદો ઉપર આવેલા QR code scan કરતા બીજા કુલ 29 જેટલા અલગ અલગ વાહન ચાલકો દ્વારા રજૂ કરેલા આરટીઓ દંડ ભર્યા અંગેની રસીદોના QR code scan કરતા ડિજિટલ રસીદ ખુલી ન હતી. જેથી ઉપરી અધિકારીને વાહનો બાબતે સુરત આરટીઓમાં તપાસ કરાવતા આરટીઓના રેકોર્ડમાં આ પ્રકારનો કોઈ દંડ ભરાયેલો ન હોવાનું અને આ રસીદો આરટીઓ સુરત તરફથી ઇસ્યુ થયેલી ન હોવાનું સામે આવ્યું હતું.
હવે છેલ્લે જે એક રિક્ષા હતી, એ રિક્ષાના આરટીઓની રસીદ સાથે ત્રણ ઈસમો રિક્ષા છોડાવવા માટે આવેલા, પરંતુ એમાં માલિક સાથે આવેલા નહીં હતા. જેથી ફરજ પરના અમારા એલઆર જિજ્ઞેશ ગીરીએ તેઓને માલિકને મોકલવા માટે જણાવતા આ લોકો રસીદ આપીને ગયેલા, પણ માલિક આવેલા નહીં. અને જ્યારે તે લોકો આવેલા ત્યારે પણ એમની બોડી લેંગ્વેજ ઉપરથી થોડી શંકા ગયેલી. જેથી એલઆર જિજ્ઞેશ ગીરીએ આ બાબતમાં વધારે ઊંડાણપૂર્વક તપાસ કરતાં એને જાણવા મળેલું કે આ જે રજૂ થયેલી રસીદ છે એ બોગસ છે.
ગત 9 જાન્યુઆરી 2025ના રોજ અને પહેલાના એકાદ વર્ષના સમયગાળા દરમિયાન રિક્ષા નંબર GJ 05 CV 2046ની છોડાવવામાં આવેલા વિશાલ કૃષ્ણા સંદીપે કુલ 29 વાહનોના માલિકો કે કબજેદારોએ અલગ અલગ સમયે સુરત શહેર ટ્રાફિક રિજિયન 1 વિસ્તારમાંથી M.V.ACT 207 મુજબ જમા લેવામાં આવેલા વાહનો પોતાના અંગત આર્થિક ફાયદા માટે સુરત આરટીઓ કચેરીના અધિકારીની બોગસ સહી સિક્કાવાળી રસીદો બનાવી તેનો સાચા તરીકે ઉપયોગ કરી સરકારી તિજોરીને 2.38 લાખનું નુકસાન પહોંચાડ્યું હતું. સરથાણા ટ્રાફિક ગોડાઉન ખાતેથી વાહનો છોડા.